દાહોદ લોકસભા મત વિસ્તારમાં આવતું આ સંતરામપુર વિધાનસભાનું જે ગોઠીપ જિલ્લા પંચાયતનું પ્રથમપુર પ્રાથમિક શાળાનું બૂથ છે તે છેલ્લા કેટલાય દિવસોથી ચર્ચામાં રહ્યું હતું, કારણ કે આ બૂથ ઉપર વિજય ભાભોર નામના ઈસમ દ્વારા બૂથ કેપ્ચરિંગ કરી અને સમગ્ર મામલાને પ્રકાશિત કરવામાં આવ્યું હતું. ત્યારે ચૂંટણી પંચ દ્વારા અહીંયા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો. અહીંયા આ બૂથ ખાતે 11મી મેના દિવસે, એટલે કે આજના દિવસે ફેર મતદાન માટેનો આદેશ કરવામાં આવ્યો હતો. અહીંયા મોટી સંખ્યામાં મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ત્યારે વિજય ભાભોરને પણ, જેને આ ઘટનાને અંજામ આપ્યો હતો તે વિજય ભાભોરને પણ પોલીસ દ્વારા પોલીસ જાપ્તામાં રાખી અને અહીંયા પ્રથમપુર શાળા ખાતે ફેર મતદાન યોજવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં મતદારો છે તે અહીંયા ઉમટી પડ્યા હતા. શતાયુ મતદારો છે તેમજ તેમની સાથે વૃદ્ધ મતદારો છે, દિવ્યાંગ મતદારો છે. આ તમામ મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. સાંજના 6 વાગ્યે જ્યારે અહીંયા મતદાન પૂર્ણ કરવામાં આવ્યું ત્યારે 856 જેટલા મતો અહીંયા પડ્યા હતા. અહીંયા આ બૂથમાં 1224 જેટલા મતો છે તે નોંધાયેલા હતા અને તેમાંથી 856 મતો છે તે મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ થકી નાખ્યા હતા. ત્યારે 69.33% જેટલું મતદાન છે તે અહીંયા નોંધાયું હતું. પરંતુ જે 7મી મેના દિવસે જે મતદાન નોંધાયું હતું, 1224 જેટલા મતદારોમાંથી 852 જેટલા મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો, પરંતુ તે મતોને રદ કરી નાખવામાં આવ્યા હતા. આજે ફરીથી અહીંયા ફેર મતદાન યોજવામાં આવ્યું. જિલ્લા ચૂંટણી પંચ અને જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા અહીંયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. અહીંયા મહીસાગરનું વહીવટી તંત્ર, મહીસાગરનું પોલીસ તંત્ર ખડે પગે રહી અને અહીંયા મતદાન પ્રક્રિયા છે તે પૂર્ણ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા જોવા મળ્યા હતા. જ્યારે સાંજના 6 વાગ્યે અહીંયા મતદાન પૂર્ણ થયું ત્યારે દાહોદ કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેન તાવિયાડ તેમજ ભાજપના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરના એજન્ટ સુધીરભાઈ લાલપુરવાળા પણ અહીંયા ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં અહીંયા જે મતદાન મશીનો છે, ઈવીએમ મશીનો છે, તેમને સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. અહીંયા જિલ્લા કલેક્ટર પણ ઉપસ્થિત હતા તેમજ ઓબ્ઝર્વરો પણ અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. આ બધાની હાજરીમાં જે ઈવીએમ મશીનો છે, જે મતદારોએ ઉમેદવારોના ભાવીને મતપેટીમાં સીલ કર્યા છે, આ તમામ મતદારોએ જ્યારે તેમના ઉમેદવારોના ભાવીને સીલ કર્યા ત્યારે ઉમેદવારો તેમજ તેમના એજન્ટો, પોલીસ ચૂંટણી પંચના અને પોલીસ તંત્રના જવાનો પણ ખડે પગે રહી અને આ જે ઈવીએમ મશીનો છે તેમને અહીંયાથી લઈ જવામાં આવ્યા છે. હાલ ઈવીએમ મશીનોને દાહોદના એન્જિનિયરિંગ કોલેજ ખાતે મૂકવામાં આવશે, જ્યાં દાહોદ લોકસભા બેઠકના જેટલા પણ ઈવીએમ મશીનો છે ત્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ રાખવામાં આવ્યા છે. ત્યાં મશીનોને હાલ મૂકવામાં આવ્યા છે. અહીંયાથી પ્રથમપુર ખાતેથી જે પોલીસ તેમજ પ્રિસાઇડિંગ ઓફિસર અને નોડલ ઓફિસરની ટીમો દ્વારા અહીંયાથી જે ઈવીએમ મશીનો છે તેમને હાલ પેટીઓમાં સીલ કરી અને તેમને અહીંયાથી લઈ જવામાં આવ્યા છે અને પ્રથમપુર ખાતેનું જે ફેર મતદાન પ્રક્રિયા છે તે હાલ પૂર્ણ થઈ ગઈ છે. અહીંયા દિવસ દરમિયાન રાજકીય નેતાઓનો પણ જમાવડો હતો તેમજ સાથે સાથે રાજકીય પક્ષોના ઉમેદવારો તેમજ રાષ્ટ્રીય પક્ષોના ઉમેદવારોનો પણ અહીંયા જમાવડો જોવા મળ્યો હતો. અપક્ષના ઉમેદવારોનો પણ અહીંયા જમાવડો જોવા મળ્યો હતો. પરંતુ પોલીસ અને ચૂંટણી અધિકારીના અધિકારીઓએ કોઈને પણ બૂથ ખાતે જવા દેવામાં આવતા ન હતા. આ પ્રતિબંધિત વિસ્તાર જાહેર કરવામાં આવ્યો હતો. 144 આ વિસ્તારમાં લાગુ કરી દેવામાં આવી હતી. 1થી 4 લોકોના ટોળાને અહીંયા ભેગી થવા માટે પ્રતિબંધ હતો અને તેને લઈને જ અહીંયા શાંતિપૂર્ણ માહોલમાં આ ફેર મતદાન છે તે યોજાયું છે અને ફેર મતદાન યોજાતા પોલીસ તંત્ર તેમજ જિલ્લા વહીવટી તંત્રએ રાહતનો શ્વાસ અનુભવ્યો છે. નઈમ મુંડા, PARIVAR NEWS, Dahod.
તારીખ 11 મેના રોજ ECI દ્વારા દાહોદ લોકસભા સીટ માટે પ્રાથમિક શાળા પ્રથમપુરના 220ના બૂથ માટે રિપોલિંગનો ઓર્ડર થયો હતો, જે અન્વયે આજ રોજ 11 તારીખે અત્યારે 6 વાગે મતદાન પૂર્ણ થયેલ છે. આજનું આ રિપોલિંગ ખૂબ જ શાંતિપૂર્ણ અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં થયું છે. કોઈપણ જાતની અપ્રિય કે અનિચ્છનીય ઘટના બનવા પામેલ નથી અને અત્યારે સમગ્ર તંત્ર અને વહીવટીતંત્રની મહેનતથી આ રિપોલિંગ ખૂબ જ શાંતિથી સફળ થયું છે અને મતદારોએ પણ ખૂબ સારો ઉત્સાહભેર ભાગ લીધેલો છે. લગભગ 70%ની આસપાસ જેટલું મતદાન થયેલું છે. તેથી તમામ ગ્રામજનો અને હું તમામ મતદારોનો હું આભાર માનું છું અને શાંતિપૂર્ણ મતદાન સંપન્ન થવા માટે હું તેમાં મદદ કરતા તમામ લોકોનો આભાર માનું છું. Thank you.